તેને જય વરે જે પરસેવે નહાય, આ ઉક્તિ અમદાવાદના પંચાલ પરિવારના બંને બાળકોએ સાર્થક કરી બતાવી છે. બંને બાળકોએ નબળી આર્થિક પરિસ્થિતિ વચ્ચે પણ બોર્ડની પરીક્ષામાં અવ્વલ નંબર પ્રાપ્ત કર્યા છે. લોખંડના કારખાનામાં કામ કરનાર અને રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા આ પરિવારની આંખોમાં આજે ખુશીની ચમક દેખાઈ રહી છે.
8 બાય 10ની આ ઓરડીમાં રહેતો આ પરિવાર સતત નબળી આર્થિક સ્થિતિનો સામનો કરી રહ્યો છે, પરંતુ પરિવારના આ બે ટ્વિન્સ બાળકોએ આ નાનકડી ઓરડીને ખુશીઓથી ભરી દીધી છે. અમદાવાદના સરસપુર વિસ્તારમાં રહેતા પંચાલ પરિવારના દીકરા ધ્વનિતે ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં 98.99 તો દીકરી ધરાએ 95.82 પર્સન્ટાઇલ મેળવ્યા છે. આ ઓરડી ભલે નાની હોય, પરંતુ આ વિદ્યાર્થીઓના મનસૂબા ખૂબ મોટા છે.
કેવી મહેનત કરી હતી તે આ ગુણ મેળવવા માટે?
સખત અને સતત.
કેટલા કલાકની?
6થી 7 કલાક વાંચતો હતો અને 3 કલાક લખતો હતો રોજ. હું બહાર નહોતો જતો બહુ અને ફોન બી ઓછો કરી દીધો હતો એકદમ, એટલે બિલકુલ ફોકસ આમ ભણવા પર રાખતો હતો, જેથી મારા સારા માર્ક્સ આવી શકે.
શું મનમાં ધાર્યું હતું જેના કારણે આટલું સારું રિઝલ્ટ આવ્યું?
મારે 90+ જ લાવવા હતા.
મારા મમ્મી ને પપ્પા બહુ મહેનત કરે છે. મારે આગળ કંઈ કરવાનું છે એટલે નામ રોશન કરવાનું છે. પપ્પાનું સપનું છે ને એટલે.
શું સપનું છે?
કે હું આગળ જઈને કંઈક કરું, એમનું નામ રોશન કરું, કંઈક ભણું વધારે આગળ.
બંને બાળકોએ સખત પરિશ્રમ કરીને આ સિદ્ધિ હાંસલ કરી તો માતાની આંખો અશ્રુઓથી છલકાઈ ગઈ. તેમણે કહ્યું કે હું તો મા બાપ વગરની છું, પણ મારા સંતાનોએ મારું નામ રોશન કરી દીધું.
બહુ જ મહેનત કરી, ઊંઘતા બી નહોતા. બોલો કે બેસો તો એ નહીં, મગજ ફ્રેશ બી નહોતા કરતા.
અને કેવી એ લોકો કેટલું તમે કેટલું ધ્યાન આપ્યું, કેવી રીતે તમે?
મેં બહુ ધ્યાન આપ્યું એ લોકોની પાછળ, કારણ કે હું ભણી નથી ને એટલે. હું નથી ભણી, મને ખબર છે કે આજે મને કેટલી તકલીફ થાય છે.
આજે છોકરાઓની આ સિદ્ધિ જોઈને તમને કેવી અંદરથી કેવી લાગણી થઈ રહી છે?
બહુ જ અતિશય બહુ ખુશી છે.
સાંકડી ગલીમાંથી પસાર થઈને આવતું આ ઘર અને દરવાજાની અંદર જતા જ સામે આવી જતી દિવાલ. આટલા નાના રૂમમાં રસોડું પણ છે અને તે જ તેમનો બેઠક રૂમ પણ છે. પિતા કારખાનામાં કામ કરે છે અને રિક્ષા પણ ચલાવે છે. પરિવારની આ સ્થિતિમાંથી જ બહાર આવવા માટે બાળકો અથાગ મહેનત કરતા હતા.
આ બંને બાળકોના પિતાએ પણ પોતાની આંખોમાં કેટલાક સ્વપ્ન સજાવી રાખ્યા છે. તેમણે પોતે એન્જિનિયર ન બની શક્યાનો વસવસો વ્યક્ત કર્યો કે હું નહીં તો મારો દીકરો એન્જિનિયર બનશે અને તેમાં જ હું ખુશ છું.
હું પોતે એસએસસી ધોરણ ભણેલો છું. મારે એન્જિનિયર બનવું હતું, પણ હું બની શક્યો નહોતો. એટલે મારું સપનું છે કે હું મારા છોકરાઓને હજી આગળ ભણાવું અને એ લોકોને વધારે મહેનત કરીને એન્જિનિયર બનાવવાની કોશિશ કરી રહ્યો છું, જેથી એમના ભવિષ્ય માટે કંઈક સારું કરી શકે.
તમારી આવી પરિસ્થિતિ, છોકરાઓ કેવી મહેનત કરતા હતા, તમારું શું પ્રોત્સાહન હતું?
અમે તો ભાઈ મહેનત મજૂરી કરવાવાળા છીએ, પણ મારા છોકરાઓના ભણવામાં ધગસ બહુ હતી, એટલે એ લોકો એમની રીતે જ આગળ વધતા હતા અને ભણતા હતા.
બાળકોની આ સિદ્ધિ જોઈને તેમની સાથે રમતા બાળકો તેમને અભિનંદન આપવા ઉમટી પડ્યા હતા અને પાડોશીઓ પણ આ પરિવારની ખુશીમાં સહભાગી બન્યા. પંચાલ પરિવારના આ ટ્વિન્સ બાળકોની સિદ્ધિ એવા વિદ્યાર્થીઓ માટે ઉદાહરણ છે જે થોડી સમસ્યામાં નાસીપાસ થઈ જાય છે. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.